ખાસા ટાઈમથી મેં યુટ્યુબ ઉપર વીડિયો મૂકવાનું બંધ કરી દીધું હતું, કેમ કે ડિમોટિવેટ થવાતું હતું કે પબ્લિકમાં સાલું શું કરીને વીડિયો બનાવો. જો ફોમો હોમોમાં આઈડી બી લખાઈ દીધી હતી, બધું કરી દીધું હતું, પણ મારી જેમ તમે બંધ કરી દીધું હોય તો ચાલુ કરી દેજો પાછા, કેમ કે મેં તો હવે ચાલુ કરી દેવાનું કરી જ દીધું છે. કેમ કે આજથી હું કોઈનો વિચારવાનો નથી, પેલું શું કરવાનો છે આ, કેમ કે કોઈ આપણે ચલાવી શક કોઈ આપણું ઘર કોઈ ચલાવતું નથી, તો એના કરતાં આપણે વીડિયો બનાવવાનું ચાલુ હતું તો ચાલુ કરી દો. કેમ કે પેલાનું આનું વિચારવાનું જશો તો કશું કંઈ લાઈફમાં કશું કંઈ થાય ના, એના કરતાં ચાલુ કરી દો વીડિયો બનાવવાનું. અને અત્યારે હું જઉં છું ભિલોડા, તો બન્યા રહો વિડીયોમાં. અત્યારે બેંકમાં આવ્યા છે એટીએમમાં પૈસા ઉપાડવા માટે, કેમ કે ઘરે કામ ચાલુ છે. એટીએમમાં પૈસા પૈસા ઉપાડી લઈએ, બન્યા રહો વિડીયોમાં. અત્યારે એટીએમમાં સીન થઈ ગયું કે પિન નંબર ભૂલી ગયો, અને પિન નંબર ભૂલી ગયો તો પાછો રીસ્ટાર્ટ કરીને નવો પિન નાખ્યો, તો થોડુંક દિક્કત થઈ ગયું. પછી યુનો એપથી ઉપાડ્યા પૈસા. બન્યા રહો, બધા બજારમાં જઈએ હવે. એ આપણે સ્કૂટી અહીંયા મૂકી દીધી છે અને હવે આપણે શાકભાજી લેવા જઈએ આમ છે. તમે જોઈ શકો છો બજારમાં શાકભાજી અને ફ્રૂટ લેવાના છે. તો વાલણનું શું છે કાકા?
વાળા વીસ અઢીસો ચાલીસ ની પાંચસો.
વીસની અઢીસો ચાલીસની, તો પાંચસો કરી દો ને.
હાજી.
પાંચસો વાલણ લઈ લઈએ. તો બન્યા રહો વિડીયોમાં ફટાફટ. એના પછી ફ્રૂટ લેવાનું છે. બન્યા રહો, ફ્રૂટ બૂટ લેવાના છે હજુ. ફ્રૂટ વાળા ભાઈ આ તો ફ્રેન્ડ થઈ ગયા છે આપણે. કેવું છે, શાંતિ ને?
એવું હે.
મિત્રો મળી ગયા છે આપણા. શું ચાલે ગયો, શાંતિ?
બસ શાંતિ ચાલે.
કેવું છે શેઠ,
હજુ હે વીડિયો બંધ કર્યો, બંધ કર્યો વીડિયો.
શાંતિ ને? <laughs> ચાલો ચાલો, ગાજર લઈ લઈએ ત્યારે. વીસના પાંચસો કે છે. કિલોના કેટલા? કિલોના કેટલા? કિલોના ચાલીસ છે, તો લઈ લઈએ ફટાફટ. તો આપી દો ત્યારે કિલો. ગાજરનો હલવો બનાવવાનો છે. લેવા આવ્યો તો બહુ મિત્ર મળી ગયા છે. તમે જોઈ શકો છો આ ગાજર લીધો એ પણ પેલો ભાઈ પણ છે, તમે જોઈ શકો છો આવી રહ્યો. અને અવશ્ય આવો, આ રહ્યું બસ સ્ટેન્ડ આગળ. અને ડુંગળી વાળા પેલા ભાઈ, <laughs> બહુ બધા મિત્ર મળી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે જઈએ આપણે ઘરે, તો બન્યા રહો વિડીયોમાં.
તો બહુ મસ્ત મજા આવી ગયા, કેમ કે અત્યારે બહુ મિત્ર મળી ગયા અને સબસ્ક્રાઈબ બી મળી ગયા. તો બજારમાં વીડિયો બનાવવો જરૂરી છે અને શરમ બરમમાં ના રહો, જે કરો તે બેસ્ટ કરો એમ વિચારું છું હું તો. તો બન્યા રહો ત્યારે. હવે આપણે જઈએ છીએ પેટ્રોલ બેટ્રોલ પુરાઈ અને પછી જઈએ છીએ ઘરે. તો બન્યા રહો વિડીયોમાં. તો પેટ્રોલ પુરાઈ દઈએ. હવે પેટ્રોલ પંપે આવી ગયા છે સોનું. બન્યા રહો ત્યારે. એના પછી બીજું સામાન લેવાનું છે લઈ અને પછી જઈએ ઘરે. પેટ્રોલ પંપે એક મિત્ર મળી ગયા છે, આપણા ફોલોઅર જ છે. Thank you ભાઈ, એમને મળીને સારું લાગ્યું. તો હવે જઈએ છીએ આપણે ઘરે અને સાંજે યુટ્યુબમાં આવી જશે, જોઈ લેજો. ચલો ત્યારે હવે ઘરે. ઠંડી લાગવાનું ચાલુ થઈ ગઈ છે, મને તો બહુ ઠંડી લાગે છે. તો હવે આપણે જેકેટ પહેરી લઈએ, અહીંયા ઊભી રાખીએ. મોવડો છે તો જેકેટ કાઢીએ સ્કૂટીમાંથી અને પહેરી લઈએ. બન્યા રહો વિડીયોમાં. ઓહો, દૂધ બૂધ ને બધું છે. અને તમે તો એ જ માનું છું, તમે જે કરો તો પોતાની આપણી લાઈફમાં એ બેસ્ટ કરો. અને આઠ તો દૂધ બૂધ અને આ ગાજર છે અને દૂધ લઈ લીધું છે અને ગુવારની ફેળી છે. તો હવે આપણે પહેરી દઈએ જેકેટ, કેમ કે બહુ ઠંડી લાગે છે. હજુ તો સૂરજ ડૂબ્યો નહીં તો એ આટલી ઠંડી લાગે છે, વિચાર કરો. બન્યા રહો ત્યારે, પહેરી દઉં. આઠ હવે ગરમ ગરમ લાગે છે એકદમ મસ્ત. તો ફટાફટ હવે જેકેટ પહેરી દઈએ, કેમ કે ઠંડી ચાલુ થઈ ગઈ છે એટલે ઠંડી પણ બહુ પડે છે. તો જેકેટ પહેરી લીધું આપણે, તો હવે આપણે જઈશું. બન્યા રહો ત્યારે વિડીયોમાં. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર તો અવશ્ય કરજો. તમારો ભાઈ આટલું મહેનત કરે છે. ભિલોડાથી ઘરે આવી ગયા છે અને ટાંકામાં પાણી મટી ગયું છે, તો ફટાફટ હવે પાણી ભરી દઈએ. અને સનસેટ પોઈન્ટ જોઈ શકો છો મારા ઘરથી, બહુ મસ્ત લાગે છે. પાણી ભરી દઈએ હવે, પાણી ખલાસ થઈ ગયું છે ટાંકામાં એટલે. બન્યા રહો વિડીયોમાં. टंकी में पानी भरा गया है, टंकी फुल हो गई है, आप देख सकते हो। ટાંકીમાં પાણી ફૂલ થઈ ગયું છે અને હવે મોટર બંધ કરી દેવી પડે. પપ્પાને કીધું છે મોટર બંધ કરી દેશે. હવે બન્યા રહો વિડીયોમાં ત્યારે, મસ્ત મજાનું વ્યૂ લ્યો ત્યારે. બંધ થઈ જાય હવે, બંધ થઈ જાય.